હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ યશસ્વી કેરિયર ઇન્સ્ટિટ્યૂટમાં. આરએમસીની જુનિયર ક્લાર્કની એક્ઝામ ડેટ આવી ગઈ છે ફ્રેન્ડ્સ, અને 25 માર્ક્સનું એમાં computer પૂછાય છે. તો છેલ્લે છેલ્લે આપ computer ના ક્વેશ્ચન ખાસ તૈયાર કરજો અને એમાંય જીસીઆરટી અને એનસીઆરટી આધારિત જો ક્વેશ્ચન કરી લઈએ તો ઘણો ઘણો સિલેબસ યોગ્ય રીતે પૂરો થાય અને એમાંથી ક્વેશ્ચન આવી જાય. ઓકે, તો આપણે ક્વેશ્ચન જોઈએ અને મુખ્ય સેવિકાની એક્ઝામમાં પણ ક્વેશ્ચન આ બધા પૂછાય છે, તો એ લોકો પણ જોઈ લે. ઓકે, લેક્ચર હવે સ્ટાર્ટ કરીએ આપણે. ક્વેશ્ચન નંબર 1, જો કોઈ કાર્ય કરવા માટે એક પછી એક ક્રમશઃ સૂચનાઓની માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવે તો તેને શું કહેવામાં આવે છે? A program, B programming, C algorithm, D એક પણ નહીં. તો ખાસ આ જે સૂચનાઓની જે માર્ગદર્શિકા આખી એક તૈયાર કરવામાં આવે છે તેને computer ની ભાષામાં અલ્ગોરિધમ કહેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 2 જોઈએ. ખાલી જગ્યા મેમરીની સરખામણીમાં સેકન્ડરી મેમરી સ્થાયી, ધીમી, ઓછી ખર્ચાળ અને ક્ષમતામાં ઘણી વધારે હોય છે. તો કઈ મેમરીની સરખામણીમાં? તો જોઈએ, સેકન્ડરી મેમરી, પ્રાઇમરી મેમરી, સ્થાયી મેમરી અને અસ્થાયી મેમરી. તો ખાસ કરીને પ્રાઇમરી મેમરી જે છે એ સેકન્ડરી મેમરીની સરખામણીમાં સ્થાયી, ધીમી અને ઓછી ખર્ચાળ જોવા મળે છે. ઓકે, તો યાદ રાખજો પ્રાઇમરી મેમરી. ક્વેશ્ચન નંબર 3 જોઈએ ફ્રેન્ડ્સ. અગાઉના મોનિટરમાં કેટલા શેડ હતા? ખાલી જગ્યા શેડ હતા. કયા કયા પ્રકારના શેડ હતા જૂના, બહુ જૂના સમયમાં? એ શ્વેત, બી શ્યામ, સી રાખોડી અને ડી આપેલ તમામ. તો આપણો રાઈટ આન્સર છે ફ્રેન્ડ્સ આપેલ તમામ, કારણ કે જ્યારે બ્લેક એન્ડ વ્હાઇટ નો યુગ હતો એ સમયે વ્હાઇટ, બ્લેક અને રાખોડી ગ્રે કલર, આ ત્રણેય કલરના શેડ હતા મોનિટરમાં. ઓકે, ક્વેશ્ચન નંબર 4 જોઈએ. ખાલી જગ્યા એ computer ના આખા બોક્સની દ્રષ્ટિ વિષયક નિર્ગમ રચનાનો નિર્દેશ કરે છે. તો એમાં છે A keyboard, B monitor, C mouse અને ડી છે એ બી બંને. ઓકે, એટલે કે આ જે નિર્ગમ રચના જે છે એટલે કે આઉટપુટ, એનો મતલબ થાય છે આઉટપુટ. તો આઉટપુટનું કામ કોણ કરે છે? તો એ છે મોનિટર.
યાદ રાખજો. ક્વેશ્ચન નંબર 5 જોઈએ. GIGO નું પૂરું નામ શું છે? Garbage out, garbage in out, garbage in garbage out અને ડી છે ગાર્બેજ આઉટ ગાર્બેજ ઇન. તો આપણો રાઈટ આન્સર છે સી. GIGO નું ફૂલ ફોર્મ છે garbage in garbage out. Question number 6 જોઈએ. સેકન્ડરી સ્ટોરેજ ડિવાઇસના પ્રચલિત ઉદાહરણ કયા કયા છે? A hard disk, B compact disk, C A અને બી બંને અને ડી એક પણ નહીં. તો એ અને બી બંને છે એ સેકન્ડરી સ્ટોરેજના ડિવાઇસ છે, હાર્ડ ડિસ્ક અને compact disk. Okay, question number 7 જોઈએ. ખાલી જગ્યા અન્ય હાર્ડવેર સાથે કામ કરવામાં અને જ્યારે જરૂર હોય ત્યારે ડેટાનું પ્રત્યયન કરવામાં પણ ઉપયોગી નીવડે છે. તો એવું કયું વસ્તુ છે આમાંથી? સોફ્ટવેર, હાર્ડવેર, ફર્મવેર અને એક પણ નહીં. તો હાર્ડવેર સાથે કામ કરવામાં મદદરૂપ થાય છે અને જરૂર હોય ત્યારે ડેટાનું પ્રત્યાયન પણ કરે છે, એવું કયું વસ્તુ છે? તો એ છે ફર્મવેર. ઓકે, યાદ રાખજો. અને ખાસ પુસ્તકના જે શબ્દો છે એનસીઆરટી, જીસીઆરટીના થોડાક ગુજરાતી શબ્દો થોડાક કઠિન છે, તો એ ખાસ યાદ રાખજો. ક્વેશ્ચન નંબર 8 છે, કયા કયા ક્ષેત્રમાં કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે? તો એ આપેલ તમામમાં ઉપયોગ થાય છે. ઉદ્યોગ, સરકાર, શિક્ષણ અને સંશોધન, મનોરંજન, દરેક બાબતોમાં કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે, આપણે જાણીએ છીએ. ઓકે, ક્વેશ્ચન નંબર 9 જોઈએ. ખાલી જગ્યા એ કમ્પ્યુટરના સર્વ ભૌતિક ભાગ સાથે વપરાતો એક વ્યાપક શબ્દ છે. A software, B hardware, C CPU અને ડી માઉસ. તો કમ્પ્યુટરનો જે ભૌતિક ભાગ હોય છે તેને આપણે ખ્યાલ છે કે એને હાર્ડવેર કહેવામાં આવે છે. તો right answer B. Okay, question number 10 જોઈએ. કમ્પ્યુટરનો વિવિધ ક્ષેત્રે ઉપયોગ દર્શાવતા વિનિયોગ કયા કયા છે? એ શિક્ષણ ક્ષેત્ર, બી ઈમેલ અને ચેટિંગ, સી ટિકિટ અને આરક્ષણ અને ડી છે આપેલ તમામ. તો આપણો રાઈટ આન્સર આવશે આપેલ તમામ. આ દરેક જગ્યાએ કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. શિક્ષણ ક્ષેત્રે, ઈમેલ અને ચેટિંગ માટે અને ટિકિટ રિઝર્વેશન માટે પણ કમ્પ્યુટરનો જ ઉપયોગ થાય છે. હવે આપણે ક્વેશ્ચન નંબર 11 જોઈએ.
Keyboard, joystick, barcode reader, USB કયા ડિવાઇસના એકમો છે? તો જોઈએ આપણે. A input, B output, C memory અને ડી એક અને એ અને બી બંને. 1 અને 3 નથી આવતું, એ અને બી બંને. તો keyboard, joystick, barcode reader, USB એ ઇનપુટના ઉદાહરણો છે. ઓકે, ખાસ યાદ રાખજો. ક્વેશ્ચન નંબર 12 છે, કમ્પ્યુટરના મૂળભૂત ઘટકો કયા કયા છે? એ ઇનપુટ અને memory, B processor output, C output repeat થઈ ગયું છે. તો અહીંયા છે ને આપેલ તમામ છે એ કમ્પ્યુટરના ઘટકો છે. ઇનપુટ, મેમરી, પ્રોસેસર, આઉટપુટ દરેક કમ્પ્યુટરના મૂળભૂત ઘટકો છે. ક્વેશ્ચન નંબર 13 જોઈએ. Computer મેમરી કેટલા પ્રકારની હોય છે? એ 1, બી 2, સી 3 અને ડી 4. તો computer મેમરી છે ને બે પ્રકારની હોય છે, સ્થાયી મેમરી અને અસ્થાયી મેમરી. ઓકે, આગળ જોઈએ ક્વેશ્ચન નંબર 14. આઉટપુટ ડિવાઇસના ઉદાહરણો કયા કયા છે? એ મોનિટર અને printer, B speaker, C headphone અને ડી છે આપેલ તમામ. તો અહીંયા આપેલ તમામ છે એ તમામે તમામ આઉટપુટ ડિવાઇસના જ ઉદાહરણો છે. પ્રિન્ટર, મોનિટર, સ્પીકર, હેડફોન દરેક. ઓકે, યાદ રાખજો. ક્વેશ્ચન નંબર 15 જોઈએ. ગાણિતિક અને તાર્કિક ગણતરીઓ જે એકમમાં થાય છે તેને કહે છે. તેને શું કહેવાય? ગાણિતિક અને તાર્કિક ગણતરીઓ જે થાય છે એ ALU, B CU, C cache memory અને ડી આપેલ તમામ. તો ગાણિતિક પ્રક્રિયાઓ કરવા માટે ALUનો ઉપયોગ થાય છે, એરિથમેટિક લોજિક યુનિટ. જો ફ્રેન્ડ્સ, કમ્પ્યુટરના આપણે જીસીઈઆરટી, એનસીઈઆરટીના તમામ ક્વેશ્ચન કરાવશું, જો આ વિડીયોને સારો પ્રતિસાદ મળશે તો, નહીંતર આગળ આ કમ્પ્યુટરના લેક્ચર નહીં આવે. ઓકે ફ્રેન્ડ્સ, તો ખાસ કરીને વિડીયો લાઇક કરી અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણા અન્ય મિત્રોને પણ શેર કરજો, જેથી આગળનો વિડીયો બનાવવાનો ખ્યાલ પડે. ઓકે, તો હવે આગળનો ક્વેશ્ચન આપણે જોઈશું. ક્વેશ્ચન નંબર 16, અસ્થાયી મેમરીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? A volatile memory, B primary memory અને મુખ્ય મેમરી, સી હંગામી મેમરી. તો અસ્થાયી જે મેમરી છે ને એને આપેલ તમામ આપેલ તમામ રીતે ઓળખી શકાય છે. એને વોલેટાઇલ મેમરી પણ કહેવાય છે, એને પ્રાઇમરી મેમરી પણ કહેવાય છે, એને મુખ્ય મેમરી પણ કહેવાય, હંગામી મેમરી પણ કહેવાય. તો ખાસ જ્યારે ઓપ્શન આવે ત્યારે ખ્યાલ રાખજો, અસ્થાયી મેમરીના આ એટલા બધા નામ છે: વોલેટાઇલ મેમરી, પ્રાઇમરી મેમરી, મુખ્ય મેમરી અને હંગામી મેમરી. આ તમામ છે એ અસ્થાયી મેમરીના બીજા નામો છે. ઓકે, ક્વેશ્ચન નંબર 17 જોઈએ. ખાલી જગ્યા વિના ઇન્ટરનેટ પરથી માહિતી શોધવી અશક્ય છે. એ પ્રોગ્રામિંગ, બી એકરૂપતા, સી ચોકસાઈ અને ડી સ્વસંચાલન. તો આમાં રાઈટ આન્સર આપણો આવશે સ્વસંચાલન. આ સ્વસંચાલનનું ઇંગ્લિશ અર્થ શું થાય છે એ જાણ નથી મને, તો પ્લીઝ આપને કોઈને ખ્યાલ હોય તો કોમેન્ટમાં જણાવજો, સ્વસંચાલન એટલે શું? ઓકે, કમ્પ્યુટરની ભાષામાં સ્વસંચાલન એટલે શું? પણ ખાસ જીસીઆરટીનો ક્વેશ્ચન છે એટલે આપણે કરી લઈએ છીએ. ઓકે, કોઈને ખ્યાલ હોય તો પ્લીઝ કોમેન્ટમાં જણાવજો. ક્વેશ્ચન નંબર 18 છે, ALUનું પૂરું નામ શું છે? Arithmetic logic, B mathematic logic, mathematic unit, arithmetic logic unit અને ડી આપેલ પૈકી એક પણ નહીં. તો આપણો રાઈટ આન્સર આવશે સી એરિથમેટિક લોજિક યુનિટ, જે ગાણિતિક અને તાર્કિક ગણતરીઓ જેના દ્વારા આપણે કરી શકીએ છીએ કમ્પ્યુટરમાં એ. ઓકે, આગળનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 19. કમ્પ્યુટરની ખાલી જગ્યા લાક્ષણિકતાના કારણે computer વધારે ઉપયોગી બને છે. એ સ્વયં સંચાલન, બી ચોકસાઈ અને લાંબા સમય માટે સંગ્રહ, સી એકરૂપતા અને પ્રોગ્રામિંગ અને ડી આપેલ તમામ. તો કમ્પ્યુટરની આપેલ તમામ જે લાક્ષણિકતા છે એ મહત્વની છે અને આ બધી જ બાબતોના કારણે computer ઉપયોગી બને છે. ઓકે, તો આ તમામ બાબતો યાદ રાખી લેજો. ક્વેશ્ચન નંબર 20 જોઈએ. computer તેની ખાલી જગ્યા મેમરીમાં વિપુલ પ્રમાણમાં ડેટાનો સંગ્રહ ઘણા લાંબા સમય સુધી કરી શકે છે. તો એ કઈ memory? A primary memory, B secondary memory, C A અને બી બંને અને ડીમાં છે એક પણ નહીં. તો એ છે સેકન્ડરી મેમરી. કહેવાય છે ગૌણ મેમરી, પણ છતાં પણ વિપુલ પ્રમાણમાં ડેટાનો સંગ્રહ કરી શકે છે અને એ પણ ખૂબ લાંબા સમય સુધી. ઓકે, તો યાદ રાખજો, સેકન્ડરી મેમરી છે એ કમ્પ્યુટરમાં મોટા પ્રમાણમાં વિપુલ માત્રામાં ડેટાનો સંગ્રહ કરી શકે છે અને એ પણ ઘણા લાંબા સમય માટે.
ઓકે, હવે આપણે આગળનો ક્વેશ્ચન જોઈશું. ક્વેશ્ચન નંબર 21, ખાલી જગ્યા સૂચનાઓના અમલમાં સંચાલન અને કમ્પ્યુટરના અન્ય ભાગોના કાર્યોનું નિયંત્રણ કરે છે. કઈ એવી બાબત છે જે સૂચનાઓનો અમલ અને સંચાલન તથા કમ્પ્યુટરના અન્ય ભાગોનું નિયંત્રણ કરે છે? A control unit, B logic unit, C arithmetic unit અને ડી આપેલ તમામ. તો કમ્પ્યુટરનું અમલ કરે છે, સંચાલન કરે છે અને એનું નિયંત્રણ કરે છે, તો એ આપણે ખ્યાલ પડી જાય, કંટ્રોલ યુનિટ આપણો રાઈટ આન્સર છે. ઓકે ફ્રેન્ડ્સ, આમાં બેઝિક ક્વેશ્ચન એટલા માટે છે કારણ કે આ ધોરણ 9નું પ્રથમ જે પ્રકરણ છે એ આપણે લઈ રહ્યા છીએ, એટલે બહુ સામાન્ય માહિતી સાથેનું છે. આગળ જેમ જેમ ક્વેશ્ચન લઈશું એમ વધારે લેવલવાળા ક્વેશ્ચન આવશે. ઓકે, તો એવું ન ધારતા કે ભાઈ બેઝિક થાય છે, ના, એવું નથી. ઓકે, ક્વેશ્ચન નંબર 22 જોઈએ. computer ઉપયોગકર્તાને શું આપે છે તેને ઇનપુટ કહે છે. તો ડેટા અને સૂચનાઓ બંને આપે છે એને ઇનપુટ કહેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 23 જોઈએ. ખાલી જગ્યા સંબંધિત દસ્તાવેજના સમૂહને સોફ્ટવેર કહેવામાં આવે છે. તો એ આપેલ તમામ આન્સર આવે છે આપણો. computer પ્રોગ્રામ, ડેટા અને પ્રોગ્રામ સંબંધિત દસ્તાવેજ જે હોય છે એ તમામને સોફ્ટવેર કહેવામાં આવે છે અને ભૌતિક ભાગોને હાર્ડવેર કહેવામાં આવે છે. રાઈટ, ક્વેશ્ચન નંબર 24 જોઈએ. computer એ કેવું યંત્ર છે? એ એકલક્ષી, બી સામાન્ય, સી બહુલક્ષી અને ડી છે એક પણ નહીં. તો computer છે ને એ બહુલક્ષી યંત્ર છે, મલ્ટીટાસ્કિંગ. રાઈટ, computer ઘણા બધા કામ કરી શકે છે એટલે એને બહુલક્ષી યંત્ર કહેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 25 જોઈએ. ઇનપુટ ડિવાઇસની રચના દ્વારા કરવામાં આવેલ નિવેશનો સંગ્રહ કમ્પ્યુટરમાં ક્યાં થાય છે? એ પ્રિન્ટરમાં, બી સીપીયુમાં, સી એએલયુમાં અને ડી છે મેમરીમાં. તો આપણો રાઈટ આન્સર આવશે ડી, મેમરીમાં. computer ડિવાઇસની રચના દ્વારા કરવામાં આવેલ નિવેશ, નિવેશ એટલે કે ઇનપુટ, ઇનપુટનો સંગ્રહ ક્યાં થાય છે? તો એ કમ્પ્યુટરની મેમરીમાં થાય છે. જો ફ્રેન્ડ્સ, મેં તમને અગાઉ કીધું એમ કે ભાઈ વિડીયોને સારો પ્રતિસાદ મળશે અને તમે લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો તો આપણે આ સિરીઝ ચાલુ રાખશું જુનિયર ક્લાર્કની એક્ઝામ સુધી. ઓકે, તો બધા ફ્રેન્ડ્સને ખાસ વિનંતી છે કે ચેનલને લાઈક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરી લે અને અન્ય ફ્રેન્ડ્સને પણ શેર કરે. ઓકે, બાકી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.